નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં માવઠાનો વરસાદ જે છે એનો માર સૌથી વધારે ખેડૂતોને પડ્યો છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની, એ સિસ્ટમ ધીરે ધીરે એટલી મજબૂત થઈ કે એ મોન્થા વાવાઝોડું બની ગઈ. અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બની, ડિપ્રેશન સુધી પહોંચી અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં ગઈકાલે અતિભારે વરસાદ પડ્યો છે. આજે પણ એલર્ટ આપવામાં આવ્યા છે. હજુ કોસ્ટલ એરિયા અને સાથે જ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી પહેલા આજની સ્થિતિ જોઈએ. આજે પહેલી તારીખ અને તમે જુઓ કે જે સિસ્ટમની આપણે વાત કરીએ છીએ, અરબી સમુદ્રમાં જે મજબૂત સિસ્ટમ બની છે એ હવે દરિયાકાંઠાથી એકદમ નજીક છે. એના આઉટર ક્લાઉડ એ આખા ગુજરાત પર ફેલાયેલા છે અને જ્યારે દરિયાકાંઠાથી દૂર પણ હતી, એટલે ગુજરાતથી દૂર હતી, મહારાષ્ટ્રના દરિયાકાંઠાની નજીક હતી, ત્યારે એના ક્લાઉડ જે હતા, એની જે પવનની ગતિ હતી એ આખા ગુજરાત પર અસર કરી રહી હતી. અને અત્યારે તમે જુઓ કે આજની સ્થિતિ, આજે દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. જૂનાગઢમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. ગોંડલ, અમરેલી, રાજકોટ, ચોટીલા, જસદણમાં વરસાદ પડે તેવી સંભાવના છે. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની આગાહી છે. વિરમગામમાં વરસાદ પડશે. અમદાવાદમાં તો આજે તડકો નીકળ્યો છે, હજી સંભાવના નથી. સાંજ સુધીમાં છૂટોછવાયો સામાન્ય વરસાદ પડે તેવી સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. ભરૂચ, સુરત, વલસાડ, ડાંગ, વ્યારા આ બધા વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના છે. પોરબંદરમાં વરસાદ પડશે, સાથે જ કચ્છના અમુક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડે તેવી સંભાવનાઓ દેખાય છે. પોરબંદરથી લઈને આ બાજુ ભાવનગરના દરિયાકાંઠા સુધી અતિથી અતિ ભારે વરસાદની આગાહી છે. દ્વારકાના દરિયાકાંઠે પણ ખૂબ વધારે વરસાદ પડશે. સિસ્ટમની અસર આજ બપોર સુધીમાં તમે જુઓ કે દ્વારકાથી લઈને ભાવનગર સુધીના દરિયાકાંઠા પર અસર કરવાની છે. પછી ધીરે ધીરે સિસ્ટમ આગળ વધતી જશે અને પછી એની અસરો જે છે એ થોડીક ઓછી થતી દેખાશે. સિસ્ટમ તમે જુઓ કે આ તરફ જતી હોય તેવી સંભાવનાઓ છે. જામનગરમાં અત્યારે વરસાદ પડશે. તીવ્રતા વરસાદની ઓછી થઈ ગઈ છે, એટલે છેલ્લા 24 કલાકમાં જે વરસાદ પડ્યો એ અને હવે જે એની તીવ્રતા છે એ ધીરે ધીરે ઓછી થતી દેખાય છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડશે 2 તારીખથી લઈને આગામી 2-3 દિવસ સુધી. 5 તારીખની આસપાસ વધુ એક સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના છે, કારણ કે પોસ્ટ મોન્સૂન સાયક્લોન ખૂબ બધા બનતા હોય છે, એટલે સાયક્લોન બને એવી સંભાવના ઓછી હોય પણ ડિપ્રેશન સુધી એ સિસ્ટમ જાય તેવી સંભાવના વધારે હોય છે. ચોમાસું પૂર્ણ થયા પછી પણ અત્યારે જે વરસાદ પડ્યો એ ચોમાસામાં પડે એના કરતાં પણ વધારે વરસાદ હતો. અરબી સમુદ્રમાં તો ધીરે ધીરે સિસ્ટમ તમે જુઓ કે કચ્છના વિસ્તારોને પણ અસર કરતી દેખાશે આગામી દિવસોમાં. ત્રીજી તારીખ સુધીમાં એ કચ્છ અને આ બધા જેટલા પણ વિસ્તાર તમને દેખાય છે જામનગરથી લઈને એ બધા જ આખા પટ્ટામાં અસર કરશે. સામાન્યથી મધ્યમ વરસાદ હવે પડવાની સંભાવના છે. અતિથી અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. ત્રીજી ચોથી તારીખે અમદાવાદ, વડોદરા અને મધ્ય ગુજરાતનો વારો છે, એટલે આખા મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અત્યારે 2 દિવસ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા, દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. એના પછી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ત્રીજી તારીખથી વરસાદ પડશે. ત્રીજી ચોથી તારીખની આસપાસ કચ્છમાં પણ વરસાદની સંભાવના છે અને એના પછી ક્યાંય ગુજરાતમાં વરસાદ નથી. જે સિસ્ટમ છે સિસ્ટમ દૂર જતી રહી છે, એના આઉટર ક્લાઉડ છે એ પણ આગળ વધી જાય છે અને એટલે ગુજરાતમાં ક્યાંય વરસાદ નહીં પડે. એના પછી 5-6 તારીખની આસપાસ એક સિસ્ટમ બને છે એવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં તમે જુઓ કે એક સિસ્ટમ અહીંયા મજબૂત બને છે. બાંગ્લાદેશની આસપાસ એ સિસ્ટમ તમને દેખાતી પણ હશે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમોની કોઈ સીધી અસર ગુજરાતને થતી નથી. જો અસર પણ થશે તો એ પણ સામાન્ય મધ્યમ વરસાદ સાથે આવશે, પણ આગામી 2-3 દિવસ સુધી હજુ ગુજરાતના મહત્તમ ભાગોમાં વરસાદ પડવાની સંભાવના છે. સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોએ ખૂબ સાવધાન રહેવાનું છે. ખેડૂતોનું જેટલું નુકસાન થયું છે હજુ આગામી 48 કલાક ગુજરાત માટે ભારે છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા ઘણા બધા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ઘણા બધા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હજુ પણ એ સિસ્ટમ પર નજર રાખવામાં આવી રહી છે, એનો ટ્રેક નક્કી કરવામાં આવી રહ્યો છે કે શું આગળ જતાં એ વધારે મજબૂત બની શકે છે કે કેમ. અરબી સમુદ્રમાં બનેલી એ સિસ્ટમ હવે મજબૂત બને એવું નથી દેખાઈ રહ્યું, કારણ કે એની તીવ્રતા ઓછી થઈ રહી છે. સાનુકૂળ વાતાવરણ એને અરબી સમુદ્રમાં ડીપ સીમાં મળે તો પછી એ કહેવાય કે સાયક્લોન બની શકે છે, પણ એવું સાનુકૂળ વાતાવરણ ત્યાં મળ્યું નથી એટલે એ સાયક્લોન બને એવી સંભાવનાઓ અત્યારે હાલ પૂરતી નથી દેખાઈ રહી. બાકી અરબી સમુદ્રની એ સિસ્ટમ ગુજરાત પર હજુ કેટલા દિવસ સુધી અસર કરશે એ વિંડીના માધ્યમથી જોઈએ તો ખબર પડે કે 4-5 દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ જે પણ માહિતી આપશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.